તમારી ઓળખાણ જે થઈ એ કેવી રીતે થઈ અમારે સમજવું છે.
<laughs> જી, ઘણા લોકોના મનમાં આ સવાલ છે, તો હું કહીશ કે મારા એક ભાઈ છે, આમ મતલબ ફેમિલી જ છે મારા માટે, તમારા નામે નામ જ છે, દિનેશભાઈ બુંબડિયા. તમે પણ એમને ઓળખતા હશો સારી રીતે, અને કલા જગતમાં પણ ખૂબ એમનું સારા સંબંધો છે બધાની સાથે.
બિલકુલ.
અને એક આપણે વર્ષોથી મમ્મી પપ્પાના ગયા પછીથી અમારા ચારે બહેનો માટે અમારે બહુ સારા મતલબ સપોર્ટ રહ્યો છે દિનેશભાઈનો અમને, કે કહેવાય ને કે કદાચ એક સગો ભાઈ હોત એ પણ એટલું ના કરી શકે જેટલું દિનેશભાઈએ અમારા માટે કર્યું છે. કે અમારા ચારે બહેનોના લગ્નની વાત હોય કે ચાહે મારા કરિયરના સપોર્ટની વાત હોય, તો એમનો બહુ સારો સપોર્ટ રહ્યો છે. તો દિનેશભાઈ અને અલ્પેશ બંને મિત્રો છે, તો એમને કંઈ બિઝનેસને લઈને બંને બિઝનેસ પાર્ટનર છે, હા, ઓળખતા હતા.
એકબીજાને ઓળખતા હતા. ઓકે.
તો બહેનોના તો મેરેજ થઈ ગયા હતા અને મારું એવું હતું પહેલેથી કે હમણાં મેં વિચાર્યું નહોતું પહેલાં કે હું મેરેજ કરીશ, કરશું, મેં કીધું નક્કી નહોતું એવું કરશું એ ખબર હતી, પણ હમણાં કોઈ પ્લાનિંગ નહોતું કે પહેલાં બહેનોની જવાબદારીઓ એટલી હતી, એ જવાબદારીઓમાંથી હું ફ્રી થાઉં પછી મેં કીધું કંઈક વિચારશું. પછી બહેનોના મેરેજ થઈ ગયા એટલે બધાનું ચાલુ થઈ ગયું કે દિનેશભાઈ બી, ફેમિલી, બહેનો બી, બધા જે બી રિલેટિવ્સ મળે, રાજલબેન હવે તમે ક્યારે મેરેજ કરશો, રાજલબેન હવે તમે ક્યારે મેરેજ કરશો, બધા સમજાવવા લાગ્યા. મેં તો હા જોઈશું જોઈશું. પછી બધા સમજાવતા કે મેરેજ તો લાઈફમાં કરવા જરૂરી જ છે, એમ કે કરવા જોઈએ, તો હા ચલો જોઈશું. પછી દિનેશભાઈ મને કહે કહે કરતા હતા એક છોકરો છે તો કે મળી લો એકવાર. મેં ના પાડી, કીધું હા બધું મળશું મળશું, મેં કીધું જોઈશું, મેં કીધું હમણાં મારી ઈચ્છા નથી, એકવાર મળી તો લો કે મળવામાં શું જાય છે એમ કે કીધું સારું ચલો જોઈશું. તો એમને અમદાવાદ આવ્યા હશે કોઈ કામથી, તો દિનેશભાઈ અમારી બંનેની મુલાકાત કરાવી. અમદાવાદમાં અમે બંને મળ્યા અને મને એમને પહેલી વાર <laughs> જોયા, મને લાગ્યું, મેં કીધું મેં આમને ક્યાંક જોયેલા છે. <laughs> તો પછી ને એમણે મને કીધું કે તમે અમારા ત્યાં ગણપતિમાં પ્રોગ્રામ કર્યો હતો. એ દર વર્ષે એ ગણપતિમાં બહુ માને છે.
ઓકે.
અને ઉનામાં દર વર્ષે તેઓ ગણપતિનો નવે નવ દિવસ ગણપતિ મહોત્સવમાં નવે નવ દિવસ એમનો ખૂબ મોટો ફાળો રહે છે. બહુ સરસ આયોજન કરે છે, એમનું આખું ગ્રુપ છે બધું, ચંદ્રકિરણ કા રાજા ઉનામાં. અને ગણપતિ વિસર્જનનો બહુ મોટો રોડ શો કરતા હોય છે, તો એમાં એમણે મારો પ્રોગ્રામ રાખેલો. તો પછી હા મેં કીધું બરાબર તમારા ત્યાં મેં પ્રોગ્રામ <laughs> કરેલો છે. તો બસ એ રીતે જ મુલાકાત થઈ, બે વાર મુલાકાત થઈ આવી રીતે. પછી દિનેશભાઈ એમની ફેમિલીને મળ્યા, પછી મારી ફેમિલીમાં વાત કરી દિનેશભાઈએ, બે ફેમિલી મળ્યા, બધાને પસંદ આવ્યું, બીજાને ગમ્યું, અને પછી સગાઈની ડેટ ફિક્સ થઈને પછી મેરેજ થઈ ગયા.
ચંદ્રકિરણ કા રાજા એ ઉત્સવમાં તમને મળવાનું થાય છે, તો રાજલના રાજા બનવા માટે અલ્પેશે દિનેશભાઈને પહેલાં કીધું હતું?
જી. જી. જી, હવે એ બંનેને કંઈક નોર્મલી કન્વર્ઝેશન થઈ હશે એમને બંનેને, પછી એમાંથી દિનેશભાઈ જ મને કીધું કે નહીં એક છોકરો છે, આ છે.
નહીં, પણ અલ્પેશ, મારે સમજવું છે કે એવું બને કે રાજાને રાજલને ત્યાં જોઈને એવું લાગ્યું હોય કે મારા ત્યાં તો રાજલ પત્ની બનીને આવે.
જી. જી, ખબર નહીં હવે એવું બની શકે, બાકી મને તો દિનેશભાઈએ કીધું ને બધાએ મુલાકાત કરાવી ને પછી ફેમિલી બધા મળ્યા ને પછી થઈ ગયું.
ઓકે, તો રાજલના જે રાજા છે ને એ કોણ છે એવો લોકોનો બહુ સવાલ છે.
જી. જી જી.
તમારા પરિવારને બધા ઓળખે છે મણિરાજભાઈના કારણે, તમારા કારણે.
જી.
એ પરિવાર વિશે થોડું કહેશો કે પરિવાર કોણ અને અલ્પેશ શું કરે છે?
જી, બાંભણિયા ફેમિલી છે મારી સાસરી આખી, તો ખૂબ સારું એમનું મોટું નામ છે ત્યાં. રાજકીય ક્ષેત્રમાં બી મારા જે સસરા છે તેઓનું પણ ખૂબ રાજકીય આગેવાન રહેલા છે, સમાજમાં પણ એમનું ખૂબ આગળ પડતા છે અને બહુ સારું એવું નામ રહ્યું છે કાનજીભાઈ બાંભણિયા. અલ્પેશ પોતે પણ એમના અમારા કોળી સમાજમાં અત્યારે યુવામાં ખૂબ જ મતલબ પ્રમુખ છે, એક યુવા નેતા છે.
યુવા નેતા છે. બિલકુલ. એ હજુ પણ તમને માન આપીને બોલાવે છે કે?
જી હા, બિલકુલ, એ મને તમે રિસ્પેક્ટથી જ વાત કરે છે મારી સાથે.
વાહ.
જી.